ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન અને જય માતાજી. આષાઢ મહિનાની ગુપ્ત નવરાત્રિની હવે શરૂઆત થશે અને એ આ વર્ષે ક્યારથી શરૂ થશે, ક્યારે પૂર્ણ થશે, એમાં અમુક અમુક શુભ દિવસો કયા સરસ મજાના રહેશે અને આ નવરાત્રિની અંદર આપણે જો વ્રત કરવું હોય તો કેવી રીતે કરી શકાય, શું કળશ સ્થાપના આદિ કરી શકાય, શું અખંડ દીવો મૂકી શકાય, આજે આ બધા જ પ્રશ્નોનો ઉત્તર તમને આજના વિષય અને વિડીયોમાં હું શ્રવણ કરાવીશ. હું acharya આનંદ પાઠક આપ સૌનું ચાલો સત્સંગ કરીએમાં સ્વાગત કરું છું. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો આ વર્ષે આ અષાઢ મહિનાની જે ગુપ્ત નવરાત્રી છે એ 6 તારીખ શનિવારથી શરૂ થશે અને 15 જુલાઈ સોમવારે પૂર્ણ થશે. હવે આ જે બધા દિવસો છે એમાં આમ તો નવે નવ દિવસ નવરાત્રીના ઉત્તમ જ હોય, એમાં કોઈ બીજો પ્રશ્ન નથી. પણ આ 9 દિવસમાં પણ બીજા પાછા ઉત્તમ દિવસ આવશે, જેમ કે બીજા દિવસે રથયાત્રા છે, એ દિવસે રવિ પુષ્યામૃત યોગ પણ છે, જે મહાન દિવસ છે. પાંચમ જે હોય છે સ્કંદ પંચમી હોય છે અને આઠમ નોમ ને એ બધું તો હોય છે, ભરણી નોમ ને આદિ. તો આ દિવસો પણ થોડા સારા હોય. પ્લસ એ આષાઢી જે પ્રતિપદા હોય એ દિવસે હાલારી વર્ષનો આરંભ થાય, જે કચ્છી લોકો હોય છે એમનો કદાચ નવા વર્ષનો આરંભ થતો હોય છે પંચાંગ પ્રમાણે. તો આ સરસ મજાની ગુપ્ત નવરાત્રીના શુભ દિવસો હોય છે. હવે પહેલો પ્રશ્ન કે શું આ આષાઢી ગુપ્ત નવરાત્રીમાં કળશ સ્થાપના થાય? હા, અવશ્ય કરી શકાય, કોઈ બાધા બંધન આદિ એવું કશું હોતું નથી. તમે ચાહો તો કરી શકો છો, કોઈ જ દોષ કશું નથી. બીજા નંબરમાં શું અખંડ દીવો રખાય? તો હા, અખંડ દીવો પણ રખાય, એમાં પણ કોઈ દોષ નથી ને એવું કોઈ માન્યતા કે બાધાઓ બંધન નથી કે તમે આ વર્ષે કર્યું તો તમારે દર વર્ષે કરવું પડે, એટલે એમાં પણ નિશ્ચિંત રહેજો. ત્રીજા નંબરમાં શું ઉપવાસ થાય? તો ઉપવાસ પણ કરી શકાય. તમે એક સમય ભોજન કરી શકો, એક સમય ફળાહાર કરી શકો અને તમે સ્વસ્થ હોય ને નવે નવ દિવસ તમારે અનુષ્ઠાન કે એવું કંઈ માતાજીની ઉપાસના કરવી હોય તો નવે નવ દિવસ તમે એક પ્રકારે ફળાહાર એકલો પણ કરી શકો, અથવા તો તમે એક સમય ભોજન કરીને એક સમય ખાલી ફળાહાર કરવો, આ રીતે પણ તમે કરી શકો છો. વ્રત ના કરો, ઉપવાસ ના કરો, કળશ સ્થાપના ના કરો, અખંડ દીવો ના રાખો તો શું જપ બધું થાય, મંત્ર જપ ને બધું? હા, એ પણ કરાય, એમાં પણ કોઈ દોષ નથી. તો હવે આ 9 દિવસ સુધી અનુષ્ઠાન જો કરવું હોય તો કેવી રીતે કરવાનું? તો માની લો સૌથી પહેલું અનુષ્ઠાન આપણા કુળદેવી માતાનું. જો તમારા જે કોઈ પણ કુળદેવી માતા હોય એ કુળદેવી માતાનું આ અષાઢી ગુપ્ત નવરાત્રિમાં અનુષ્ઠાન કરી શકાય. કારણ કે ગુપ્ત નવરાત્રિનું મહત્વ શું છે કે જેમાં આપણે આપણી શક્તિઓને કોઈને પણ બધું કીધા વગર, કોઈને પણ કાંઈ પણ કહ્યા વગર ગુપ્ત રીતે આપણે સાધના કરીએ માતાજીની કે આપણા ઈષ્ટ દેવતા કે દેવીની, અને એ જે શક્તિઓનો સંચાર આપણા શરીરમાં કે આપણા જીવનમાં થાય એ ગુપ્ત નવરાત્રિનું મહત્વ છે. ગુપ્ત નવરાત્રિમાં જે સાધનાઓ કરે એને ગુપ્ત રાખવી, આખા દુનિયા સામે ઢંઢેરો પીટવો નહીં, આપણા શરીરની ઉર્જાને રિચાર્જ કરવાની જે નવરાત્રી છે અથવા આપણી શક્તિઓને રિચાર્જ કરવાની નવરાત્રી, એ છે આષાઢ મહિનાની ગુપ્ત નવરાત્રી. તો જે રીતે મેં કીધું કે સૌથી પહેલી તમે તમારી કુળદેવીની સાધના કે ઉપાસના જો 9 દિવસ કરવા માંગતા હોય તો કુળદેવી માતા આગળ ગાય માતાના ઘીનો દીવો કરો અથવા તમે તમારી શક્તિ પ્રમાણે, સ્થિતિ પ્રમાણે દીવો કરો, ચાહે ઊભી વાટનો હોય, આડી વાટનો હોય, માટીના કોડિયામાં કે ચાંદીના કે તાંબામાં, એવું કોઈ જગ્યાએ કંઈ નથી. તમે તમારી રીતે કોઈ પણ પાત્રમાં ઊભી કે આડી વાટનો દીવો કરો. દીવો કર્યા પછી ધૂપબત્તી કે એવું પ્રજ્વલિત કરજો. તમારા આસન ઉપર બેસી તમારા જે કુળદેવી માતા હોય એ કુળદેવી માતાની ચાલીસા, કે જેની ચોપાઈ ગણો તો 40 થાય સંખ્યામાં, એ 40 40 ચાલીસા રોજ તમે એ રીતે 9 દિવસ કરો તો 9 દિવસમાં એ ચાલીસાનું અનુષ્ઠાન પૂરું થાય ને કુળદેવી માતાની એટલી અસીમ કૃપા પ્રાપ્ત થશે, તમે જીવનમાં ક્યારેય વિચાર્યું નહીં હોય. અને નવરાત્રિ પતી ગયા પછી રોજ એક એક ચાલીસા કુળદેવી માતાની કરી શકો છો. આ રીતે કુળદેવી માતાની સૌથી પહેલી ઉપાસના કરવી જોઈએ અને એ કરો પછી તમે તમારું જે બીજું નિત્ય પૂજા પાઠ કરતા હોય એ બધું તમારી ઉપર છે, પણ જો તમે અનુષ્ઠાન કરવા માંગતા હોય તો આ રીતે પહેલું અનુષ્ઠાન તમે કુળદેવી માતાનું કરી શકો છો. બીજા નંબરમાં કે 9 પાઠ સિદ્ધ કુંજિકા સ્તોત્રના, 9 પાઠ દુર્ગા સપ્તશ્લોકીના અને 9 પાઠ દુર્ગા 32 નામમાળા જે છે એના તમે 9 9 પાઠ 9 દિવસ સુધી કરી શકો છો. ત્રીજા નંબરનું અનુષ્ઠાન છે કે તમે શત્રુઓથી પીડિત થતા હોય તો બગલામુખી માતાના જે માલા મંત્ર છે એ 108 માલા મંત્રનું અનુષ્ઠાન વિદ્વાન બ્રાહ્મણોનું માર્ગદર્શન લીધા પછી જ તમારે જાતે કરવું, કાં તો જાતે ન જ કરવું, બ્રાહ્મણોના માધ્યમથી અનુષ્ઠાન તમે કરાવી શકો છો શત્રુબલ અથવા તો કોર્ટ કચેરી ક્ષેત્રમાં વિજય પ્રાપ્તિ માટે. કોઈ પણ જગ્યાએ તમારે માની લો કે તમારું કાર્ય સફળ કરવું છે, તમે કોઈ જગ્યાએ ફસાયેલા છો સરકારી, ખાસ કરીને સરકારી કામોમાં, તો નવે 9 દિવસ સુધી સવારે વહેલા ઉઠી ભગવાન સૂર્ય અને સૂર્ય ઉદય સમયની આસપાસ સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપવો અને અર્ઘ્ય આપ્યા પછી 3 વખત આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો અથવા તો સાંભળવો. નવે 9 દિવસ સુધી આ કરજો, પછી તમે રોજ ચાહો તો એક એક વાર પણ એ રીતે પાઠ કે અર્ઘ્ય આપી શકો છો અને પાઠ સાંભળી શકો છો, તો તમને એમાં સફળતા પ્રાપ્ત થઈ શકે છે. તમારે જો વિદ્યાની પ્રાપ્તિ કરવી છે, ધનની પ્રાપ્તિ કરવી છે, સંતાનની પ્રાપ્તિ કરવી છે, સંતાનોમાં પુત્રની પ્રાપ્તિ કરવી છે અને મોક્ષની પ્રાપ્તિ કરવી હોય તો ગણપતિ દાદાના શ્રી સંકટ નાશન ગણપતિ સ્તોત્ર તમે 9 દિવસમાં 1000 પાઠનું અનુષ્ઠાન કરી શકો છો અને 9 દિવસમાં 1000 પાઠનું અનુષ્ઠાન ન કરો તો રોજ 16 16 પાઠનું અનુષ્ઠાન તમે ગણપતિ બાપાનું કરી શકો છો. એ જ રીતે શ્રી ગણપતિ અથર્વ શીર્ષમ જે છે ભગવાન ગણપતિ બાપાનું, ગણપતિ દાદાનું, એનું પણ તમે નિત્ય અનુષ્ઠાન 16 પાઠનું અથવા રોજ 100 100 પાઠ કરીને 9ની જગ્યાએ 10 દિવસમાં તમે 1000 પાઠનું અનુષ્ઠાન પૂરું કરી શકો છો. એના પછી આપણે વાત કરીએ કે ભગવાન વિષ્ણુનું કયું અનુષ્ઠાન કરવું, તો વિષ્ણુ ભગવાનના અનુષ્ઠાનમાં વિષ્ણુ સહસ્ત્ર પાઠથી સર્વોત્તમ બીજું કોઈ અનુષ્ઠાન નથી. તમે નવે 9 દિવસ રોજના 12 પાઠ કરો તો 12 નવા 108, 9 દિવસમાં 108 વિષ્ણુ સહસ્ત્રના પાઠનું અનુષ્ઠાન પૂર્ણ કરી શકો છો.
એનાથી તમને દરેક પ્રકારે સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. એના પછી માતાજીનું બીજું એક જે સર્વોત્તમ અને શ્રેષ્ઠ અને અદ્ભુત અનુષ્ઠાન છે, નવચંડી પાઠ અથવા નવચંડી યજ્ઞ અથવા ચંડી યજ્ઞ, અથવા તમારા તમારા પરિવારની કલ્યાણ માટે, મા જગદંબાની કૃપા પ્રાપ્તિ માટે, મા કુળદેવીની કૃપા પ્રાપ્તિ માટે તમે તમારા ગોર મહારાજ પાસે રોજનો એક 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 પાઠ ખાલી કરાવો, એ પણ ચાલી શકે છે. એના પછી જો તમારે ધન સંપત્તિની પ્રાપ્તિ કરવી હોય તો શ્રી સુક્તમના રોજ 16 16 પાઠ કરવા, સાથે એક એક પાઠ સાંપુટિક શ્રી સૂક્તનો અને સાથે એક પાઠ બીજો શ્રી કનકધારા સ્તોત્રનો. આ કરવાથી આર્થિક તંગીમાંથી તમે મુક્ત થઈ શકો છો. એના પછી હનુમાનજીના જો તમે સાધક કે ઉપાસક હોય તો રોજ હનુમાનજીના 9 દિવસ સુધી 100 100 પાઠ કરો અને 100 પાઠ થોડા કઠિન લાગે તો તમે 9 કે 10 દિવસમાં એ રીતે એ પાઠને વહેંચો. જેમ કે રોજ 10 પાઠ કરો તો 10 દિવસમાં 100 પાઠનું અનુષ્ઠાન પૂરું થશે. કારણ કે અંદર લખ્યું છે કે જો શત, શત એટલે 100, સત નથી, સપ્ત. ઘણા લોકોને કન્ફ્યુઝન થાય છે કે એમાં 7 લખ્યું છે, 7 નથી લખ્યું. જો શત, શત એટલે 100 પાઠ તમે કરો તો હનુમાનજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થતી હોય છે. તો એનું પણ અનુષ્ઠાન કરી શકો. રોજ તમે સુંદરકાંડનું પણ અનુષ્ઠાન કરી શકો છો. રોજ એક પાઠ સુંદરકાંડનો 9 દિવસ સુધી કરી શકો છો. એ જ રીતે આનંદનો ગરબો માં બહુચર માતાની સામે કે માં અંબાની સામે ગાય માતાના ઘીનો દીવો કરી ધૂપબત્તી પ્રજ્વલિત કરી, શક્ય હોય તે સાંજે સંધ્યાકાળે આનંદના ગરબાનો પાઠ કરો અને માં જગદંબાની, માં બહુચર માતાની પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે, એમાં પણ કોઈ સંદેહ કે શંકા નથી. તમે શિવજીની જો કોઈ ઉપાસના કરવા માંગતા હોય તો મહામૃત્યુંજય સ્તોત્ર છે, જે સર્વોત્તમ છે, જે સ્વાસ્થ્ય સારું રાખવાવાળું છે, જે બીમારીઓને દૂર કરવાવાળું છે અને શિવજીની કૃપા આપવાવાળું છે. તો આ રીતે તમે આ પંચ દેવતાઓની ઉપાસના કરો. હવે આ તો સ્તોત્રની બધી વાત કરીને તમે કામના પ્રમાણે જુઓ તો જો વિદ્યાર્થી હોય તો માતા સરસ્વતીનો ઐમ એક જ મંત્ર છે, ઐમ ઐમ ઐમ. આની તમે યથાશક્તિ માળા કરો. તમે સરસ્વતી માતાના કોઈ પણ સ્તોત્રનો, અષ્ટકનો કે દ્વાદશ નામ એટલે કે 12 નામોનું જે સ્તોત્ર કે એવું હોય એનો પણ પાઠ કરી શકો છો. એ જ રીતે તમે ગણપતિ દાદાનું સ્તોત્ર ના કરવું હોય અને મંત્ર જાપ કરવો હોય તો કોઈ મંત્ર જાપ કરી શકો છો. જેમ કે મૂળ મંત્ર છે ઓમ ગંગ ગણપતયે નમઃ. હવે તમે જો દેવામાં ફસાયેલા હોય તો દેવામાંથી મુક્ત થવું હોય તો ગણપતિ ઋણ મોચન નામનું સ્તોત્ર છે, એનું અનુષ્ઠાન પણ તમે 9 દિવસમાં 1200 પાઠનું કરી શકો છો અને એનો મંત્ર પણ છે, એ મંત્રના જાપ કરી શકો છો. એ જ રીતે ઋણ મોચન મંગલ નામનું સ્તોત્ર છે, જેના 21 નામના પાઠ કરવાથી કે જાપ કરવાથી કે સ્તોત્રનું અનુષ્ઠાન કરવાથી પણ દેવામાંથી મુક્ત થવાના દ્વાર જલ્દીથી ખુલી જતા હોય છે. એ જ રીતે શત્રુ માટે તમને મેં જે રીતે બગલામુખીનું કીધું, એ જ રીતે કોઈને સંતાન પ્રાપ્ત કરવા હોય તો ગોપાલ સહસ્ત્ર નામનું જે અનુષ્ઠાન છે, જે ગોપાલ સહસ્ત્ર નામ સ્તોત્ર અને મંત્ર હોય છે, એનું પણ તમે અનુષ્ઠાન આદિ કરાવી શકો છો. અને સંતાન ગણપતિ સ્તોત્ર છે, એનું પણ તમે અનુષ્ઠાન કરી શકો છો. અને સૌથી નાનું ગણેશ લક્ષ્મી નામનું સ્તોત્ર છે, જે ખાલી 3 શ્લોકનું છે. એના તમે 100 100 પાઠ જો આ 9 દિવસ સુધી કરો તો તસ્ય ગેહમ ચ દેહમ ચ, કે લક્ષ્મીજી એ માણસના ઘરને અને એ માણસના શરીરને છોડીને ક્યારેય જતા નથી. એટલે કહેવાનો અર્થ છે કે જે માણસ આ ગણેશ લક્ષ્મી સ્તોત્રનો 100 100 વાર પાઠ કરશે અથવા કરે છે તો એને લક્ષ્મીની ખૂબ કૃપા પ્રાપ્ત થતી હોય છે. તો તમે તમારી મનોકામના પ્રમાણે આ બધામાંથી કોઈ પણ અનુષ્ઠાન કરી શકો છો. અને કદાચ કોઈ મારે કહેવામાં કોઈ અનુષ્ઠાન બાકી પણ રહી ગયું હોય તો તમે તમારી જે ઈચ્છા હોય, શક્તિ હોય એ રીતે તમે એનું સ્તોત્રનો પાઠ આદિ કરી શકો. જેમ કે નારાયણ કવચ છે, ગણેશ કવચ છે, નારાયણ સ્તોત્ર છે, એવા બીજા ઘણા બધા સ્તોત્ર આદિ છે. પણ મૂળ વસ્તુ શું છે કે આષાઢ ગુપ્ત મહિનાની નવરાત્રિમાં અવશ્ય આ રીતે કોઈના કોઈ અનુષ્ઠાન આદિ કરવું જોઈએ. હવે અમુક વસ્તુનું થોડું ક્લેરિફિકેશન આપીશ, સ્પષ્ટતા આપીશ કે 9 દિવસ છે તો નિયમ શું પાળવાના? હા, જો તમે અનુષ્ઠાન સ્વરૂપે 9 દિવસ કરતા હોય તો બ્રહ્મચર્યનું પાલન કરો, ભૂમિ શયન કરો, કાંઈ પણ બૂમાબૂમ નહીં કરવાની, ઘરમાં ક્લેશ ઝઘડા આદિ નહીં કરવાના, કોઈ પણ પ્રકારના ખોટા કોઈ કામ નહીં કરવાના, નહીં ખાવાનું નહીં ખાવાનું, ના પીવાનું નહીં પીવાનું, સાધુ સંત ગૌમાતા બ્રાહ્મણ આદિની નિંદા નહીં કરવાની, માતા પિતાનો સત્કાર કરવાનો, આ બધા અમુક નિયમોનું પાલન તમારે કરવું જોઈએ. અને તમે ઉપવાસ આદિ કે નવરાત્રિ આદિ વ્રત આદિ નથી કરતા, પણ રોજ તમારે મંત્ર જાપ આદિ કરવું છે તો પછી અમુક નિયમોનું તમારે ધ્યાન રાખીને પાલન કરવાનું. બાકી તો તમે મંત્ર જાપ, સાધના, ભક્તિ, પૂજા પાઠ આદિ તમારી રીતે તમે કરી શકો છો. અને એ આ આષાઢ મહિનાની નવરાત્રી શનિવાર 6 જુલાઈથી શરૂ થશે અને સોમવાર 15 જુલાઈએ પૂર્ણ થશે. આ હતો આજનો વિષય સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.